અમદાવાદ મહાપાલિકાનો કન્સ્ટ્રક્શન સાઇટને લઈને મોટો નિર્ણય. કન્સ્ટ્રક્શન સાઇટના સંચાલકોએ વેલ્ડિંગ કામગીરીની કરવી પડશે જાણ. વેલ્ડિંગની કામગીરી અંગે કરાવવાનું રહેશે રજિસ્ટ્રેશન. વેલ્ડર અથવા તો વેલ્ડિંગ એજન્સીના કર્મીઓનું રજિસ્ટ્રેશન કરાયું ફરજિયાત. રજિસ્ટર્ડ થયેલા કર્મચારીઓને ફાયર વિભાગ તાલીમ આપશે. વેલ્ડિંગ કરતી વખતે આગની ઘટનામાં તકેદારી રાખવાની તાલીમ આપવામાં આવશે. ફાયર વિભાગની તાલીમ પૂર્ણ થયા બાદ મળશે વેલ્ડિંગ ઓથોરાઇઝેશન. આ વિશે વધુ માહિતી આપવા અમદાવાદથી અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. આખી વેલ્ડિંગને લઈને શું નવી જાહેરાત કરવામાં આવી છે, શું બાબતને ફરજિયાત કરવામાં આવે છે, કઈ રીતનું આ રજિસ્ટ્રેશન રહેશે?
તો કન્સ્ટ્રક્શન સાઇટ ના સંચાલકો માટે કોર્પોરેશન તરફથી નિર્ણય કરવામાં આવ્યો છે અને ફાયર વિભાગનું અનુમાન છે કે સામાન્ય સંજોગોમાં જે કન્સ્ટ્રક્શન સાઇટ હોય છે ત્યાં આગળ વેલ્ડિંગ, લોખંડના સળિયા અને તેની સાથે રો મટીરિયલ પડ્યું હોય છે, જેના કારણે આગ લાગવાની ઘટના બનતી હોય છે ત્યારે મોટી હોનારત થઈ શકે તેમ છે. જેના કારણે કોર્પોરેશન તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જે પણ વેલ્ડર અથવા વેલ્ડિંગ કરતી એજન્સી હશે તેના કર્મચારીઓનું રજીસ્ટ્રેશન હવે કોર્પોરેશનમાં કરાવવાનું ફરજિયાત રહેશે. આ રજીસ્ટર્ડ થયેલા કર્મચારીઓને ફાયર વિભાગ તરફથી તાલીમ આપવામાં આવશે કે આગ ન લાગે અથવા આગ લાગવાની પરિસ્થિતિમાં કયા કયા પ્રકારે તેની પર નિયંત્રણ મેળવવું. તે તાલીમ પૂર્ણ થયા બાદ એક ઓથોરાઇઝેશન લેટર આપવામાં આવશે અને તે બાદ આ વેલ્ડિંગ કરતી એજન્સીઓ અથવા વેલ્ડર છે તેઓ માન્ય ગણાશે. આ સંજોગોમાં કોર્પોરેશનની ટીમ અને ફાયર વિભાગ તરફથી એકવાર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવશે અને જે પણ એજન્સીઓ દ્વારા આ નિયમોનું પાલન નહીં થતું હોય તેની સામે પગલાં ભરવા સુધીની તૈયારીઓ છે તે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.